दिया होगा तो दिया।
झूठ थोड़ी ना बोलेगा, दिया ही है, दिया ही है, झूठ थोड़ी ना
अरे दिया ही है भैया, झूठ थोड़ी ना वो।
अच्छा अच्छा, ठीक।
बोलेगा। અમે ચા પીવા હતા ગયા બીજા હોટલે, હોટલ હીરા. જુ બીચે પહોંચી ગયા છીએ. જુ બીચનો વ્યૂ તમને બતાવી દઉં. જો પાઉંભાજી આવી તો પાઉંભાજી હે ભાઈ છે ભાઈ આમાં ને આમાં પનીર ટીકાનું શાક મંગાવ્યું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી ભાઈ. સ્વાગત છે તમારું બધું નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો ભાઈ. મસ્ત મજાનું સવાર પડી ગયું છે આપણે મુંબઈની અંદર ભાઈ. અને સવાર સવારમાં મસ્ત મજાના નાઈને થઈ ગયા છીએ એકદમ ફ્રેશ. અને હર્ષિલભાઈ પણ નાઈ પાઈ લીધું છે.
सीताराम।
સીતારામ. હર્ષિલભાઈ કે બ્લેક શર્ટ પહેર્યો ને તો મને બ્લેક શર્ટ પહેરાવ્યું. હર્ષિલભાઈ કે આપણે બે ભાઈઓ એને ફોટા બોટા પાડીને તો સારા આવે ને. કાંઈ વાંધો નહીં ભાઈ, બ્લેક શર્ટ પહેરી લીધા, ઠેલા કરી લીધા છે પેક. તમને એમ હશે કે આપણે હું વયું જવાનું. ના ના ભાઈ, ક્યાંય જવાનું નથી. આપણે મુંબઈમાં જ રહેવાનું છે, ક્યાંય જવાનું નથી. પણ આપણે ક્યાં ક્યાં જવાનું અત્યારે? ક્યાં ને આમ બીજી જગ્યાએ ફરવા જવાના, ક્યાં જવાના હજી નક્કી નથી કર્યું. બહાર જઈને પહેલાં મસ્ત મજાની પી લઈશી ચા, ચા પાણી પીને પછી કાંઈક નાસ્તો કરશે ને પછી વિચારશે કે અમે ક્યાં ફરવા જઈએ, ક્યાં રખડવા જઈએ, અને આપણે હોટલ ચેન્જ કરી નાખશે. પણ બાકી રાજકોટ હજી જવાનું થતું નથી. હજી તો માંડ બે ત્રણ દી થયા, હજી થોડાક દી રખડશે અને મુંબઈમાં જ રહેવાનું, એટલે મુંબઈમાં જ મજા કરવાની હોય ભાઈ. ને આપણે કાંઈ રાજકોટ કામ છે ને એટલે રાજકોટ જવાનું જ નથી થતું, મુંબઈમાં જ રહેવાનું, હોટલ બદલાવતી રહેવાની. અત્યારે એટલે આપણે ને આ હોટલમાંથી કરી નાખશી ચેકઆઉટ. ચેકઆઉટમાં એવું હોય, આ હોટલમાં બહુ મજા નથી આવતી, એટલે આપણે હોટલ બદલાવવાના. હોટલ બદલાવી ઠેલાને અમે કેમ માલ સામાન બીજો આવો જરૂરી પડતો હોય છે ને અમારો કામનો એ લેતા જાય અને સીધા ક્યાંક નીકળી જાય, ક્યાંક લોંગ ડ્રાઈવ આજનો દી ક્યાં જાય. તમે કન્ટિન્યુ બ્લોગની અંદર જોડાઈ રહ્યો.
क्या कि, दो पानी लिया सर,
હમ
हम्म होगा उसका पेमेंट तब ही हो गया।
उसका पेमेंट कर दिया,
हाँ तभी कर दिया था।
उधर लिख के लाया,
लिख के लाए तो देख लो,
तो पचास रुपये तभी लेती है।
पचास रुपये दिया है,
हाँ
हो गया।
अब दिया होगा तो दिया।
झूठ थोड़ी ना बोलेगा, दिया ही है, दिया ही है, झूठ थोड़ी ना
अरे दिया ही है भैया, झूठ थोड़ी ना वो।
अच्छा अच्छा, ठीक।
बोलेगा। चलो निकलते।
क्योंकि इधर लिखते तो पे नहीं करते।
ભાઈ જો અહીંયા કણે મુંબઈમાં ને આવું બહુ થાય. અમે પાણીની બોટલ બે મંગાવી હતી ને હોટલમાં, તો ને પચાસ રૂપિયા કીધા અમને બિસ્લેરી બોટલના, અને અમે મંગાવી લીધી વીસ વાળી બોટલના પચાસ રૂપિયા.
बीस वाली बोतल ना पचास।
કાંઈ વાંધો નહીં, આપણે લીધી તોય. તો એ લોકો અત્યારે એમ કહે કે પૈસા નથી દીધા, પછી એ લોકોને યાદ કરાવવું પડે, ભાઈ દીધા હતા દીધા હતા. અને હાલો હવે નીકળી આપણે પેલા બહાર જઈને ચા પાણી પી લઈએ. ભાઈ સીધા આવી ગયા હોટલની સામે ચા પીવા માટે. હર્ષિલભાઈ ચા કેવી? તો
नहीं नहीं नहीं।
આમાં હોય બધા હોય.
રાજકોટ જેવી ન થાય ને ભાઈ, થાય. આપણી હોટેલ એકદમ સામે જ છે અને એક્ઝિટ સામે આપણે ચા પીવા હોય. મારો ને હાથ ધ્રુજ એક તો ફોન આમથી આમ કરું ને એના હાથા થાય. અત્યારે ભાઈ આવી ગયા એને બીજા હોટલે, હોટલ હીરા, અને આપણે એને રૂમ ને ચેન્જ કરી નાખ્યો. એ રૂમમાં થોડીક મજા ન આવી તો આપણે બીજો રૂમ રાખી લીધો હોય ભાઈ. જોઈ લે, અને પણ થોડી સુવિધા વધારે છે. હોટલ હીરામાં આપણે આવ્યા છીએ. આનું ને એક દિવસનું ભાડું છે અઢારસો રૂપિયા. એટલે તમને હાલો આપણો રૂમ બતાવું કેવો છે રૂમ આપણો. આગળ ઓલા ભાઈ રે આપણને લઈ જાય છે. નહીં નહીં કુછ મત કરો ભાઈ, અભી ચલના હે અભી હમેં.
ઠંડા.
અરે નહીં નહીં કુછ નહીં ચાહીએ ભાઈ અભી.
અરે પાણી તો ઠંડા ઠંડા, પાણી ઠંડા લે લો. અરે નથી ભાઈ, પેલું ચાલે.
ના ભાઈ, આવી ડબલ બેડનો રૂમ છે, સામે ટીવી મસ્ત મજાનું છે અને એસી બધી વસ્તુ તમને મળી જાય ને મસ્ત મજાનું સુવાનું. અત્યારે આપણે જવાનું છે ખાલી ઠેલા મેં જ આપણે આવ્યા અને હવે નીકળી. હાલો ફટાફટ રૂમમાં થોડુંક ટૂર કરાવી નાખું. રૂમ જોઈ લ્યો, નાનો હે પણ આમ મજા આવે એવો હે.
ડબલ બેડ ટાઈપનું રેડી છે, અહીંથી ચાર્જિંગ વાર્જિંગ સરખું રહી જાય.
ડબલ બે બધી બાજુમાં જ છે એટલે મજા, ફોન વોન બધું છે.
હા. હમ.
હાલો ફટાફટ ત્યાંથી બહાર નીકળી જાય હોટલે ઠેલા મેકીને અને ક્યાંક હવે ક્યાંક ફરવા જવાનું નક્કી કરી. અત્યારે આપણે ભાઈ ને જ્ઞાન રોડે તેને ટ્રેનની ટિકિટ લઈને નીકળી ગઈ ટ્રેનમાં બેસીને સાંતા ક્રુઝ. ત્યાંથી આપણે જવાનું છે જૂ બીચે. જૂ બીચે આપણે પહેલી વાર જઈ જોઈને આગળ શું હે શું નહીં તો મને નથી ખબર, ત્યાં જઈને ખબર પડશે. ત્યાં આગળ બધા એમ કે ત્યાં આગળ એને મુંબઈના ફેમસ વડાપાવ મળે તો ત્યાં જઈને ટ્રાય કરશે. સૌથી પહેલા જો હર્ષિલભાઈ મેપ ખોલીને બેસી ગયા, આપણે જવાનું અહીંયા સાંતા ક્રુઝ.
હમ.
ત્યાં આગળ આપણે ટ્રેન ઊભી રહે ને પછી ત્યાંથી ટેક્સી પકડીને જૂ બીચે જવાનું. તો ચાલો બન્યા રહ્યો બ્લોગ. અત્યારે ભાઈ આપણે આને રેલગાડીમાંથી ઉતરીને આપણે એને જવાનું છે જૂ ચોપાટીએ, તો આપણે બાંધી લીધું છે ઓટો ઓટો રિક્ષા ભાઈ. અહીંથી લગભગ ત્રણ કિલોમીટર તો છે અને લગભગ ઓટોનું અમને ભાડું કીધું સો રૂપિયા, ત્રણ કિલોમીટરના સો રૂપિયા. એટલે રાજકોટમાં શું હાલે ત્રણ કિલોમીટરનું અને મુંબઈમાં સો સો રૂપિયા છે ત્રણ કિલોમીટરના. વિચાર કરો ખાલી. એ મોંઘવારી અહીંયા ફૂલ ખાસ તો રિક્ષાના ભાડા, ગાડીઓના ભાડા એ વધારે મોંઘું પડે.
આ મેટ્રોમાં જાવ, મેટ્રોમાં આમથી આમ જાવ.
મેટ્રોમાં મેટ્રોમાં ખબર પડે તો મેટ્રોમાં વધારે સારું, કારણ કે એ તમને સસ્તું પડે.
મેટ્રો હે, લોકલ હે.
બાકી અમે એને કઈ કહેવા જેવું નથી, તમને આગળ જઈને કહીશ કે આગળ કેવી કેવી મુશ્કેલીઓ થાય, કેવી કેવી મુશ્કેલીનો સામનો કરવો પડે. તમને હમણાં આગળ જઈને કહું કે અત્યારે પેલા ફટાફટ જઈને શું ચોપાટીએ જાય, ત્યાંનો વ્યૂ જોઈએ આપણે, તમને બતાવવાનો. અત્યારે આપણે આને જૂ બીચે પહોંચી ગયા છીએ. જૂ બીચનો વ્યૂ તમને બતાવી દઉં. જો દીવ જેવું લાગે મને તો.
દીવાગે દોસ્તો દીવાગે.
ફોટોશૂટ કરવા વાળા છે અને આ બધી રાઈડ કરવી હોય ને એ રાઈડ માટે છે. જો સામે હર્ષિલભાઈ ત્યાં નાવાના હે,
હા બરોબર.
નાવાનું હોય ને?
હા ના
નહીં ભાઈ, નહીં નહીં ભાઈ, thank you. નહીં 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 ભાઈ. જો આ ભાઈ થાકી ગયા તો હોઈ ગયા. અહીંયા કરે ફોટા વાળા તમારી એણી કાઢી નાખે, તમે ના પાડો ને તો એમ કે ભાઈ ભાઈ દેખ લો, ભાઈ દેખ લો.
કોઈ જો કાગડા, જો કાગડા,
અને કબૂતર બબૂતર જો આમ ચણા કાગડા આમાં છે.
કબૂતર હે, કાગડા હે.
હા, આપણા ગમડે તે ને આપણને કાગડા નથી દેખાતા, તો અહીંયા કણે કાગડા છે હો ભાઈ.
હા કાગડા હું એક ઉડી ગયો.
અને મસ્ત મજાનું આપણે ફોટોશૂટ કરશી હો ભાઈ.
અહીંયા કાગડા છે.
અત્યારે પબ્લિક ઓછું હોય, જો આમથી આમ ઠેઠ લગી છે. એટલે પબ્લિક ઓછું એનું કારણ એ કે અત્યારે ભાઈ તડકો બપોરના વાગી ગયા છે એક. અને જો આમ આમ હે થોડું ઘણું પબ્લિક ઘણું છે. ઉડિયા ઉડિયા ને ઉડિયા જ છે અત્યારે લગી દેખાય ને આ બધા રાઈડના ઉડિયા છે. અને જો કોસ્ચ્યુમ ઓલા જે આવે ને ડૂબી નહીં એના માટેના કોસ્ચ્યુમ છે.
આપણે બોટ બોટમાં જાય ક્યારેક પૂરવા.
અને હવે હું શું કરીશ ખબર? અહીંયા કરે મેં નહીં ભાઈ, ત્યારે મેં જોયું ને કે આમ અમને મેપમાં બતાવતા હતા કે અહીંયા કણે ને મુંબઈના ફેમસ વડાપાઉં મળે. તો અમે જોઈ છે કે અમે મુંબઈ એને બે ત્રણ દીથી રખડી, પણ અમને મળતું, અમે મુંબઈના વડાપાઉં નથી ખાતા.
હવે ક્યાં હે એ ગોતવાનું છે.
બધા એમ કહેતા મુંબઈના વડાપાઉં સારા આવે સારા.
આમ આજુબાજુ મળતા હોય ઘણાય મળે છે આજુબાજુ, પણ હવે કેવા હોય કેવા ને એટલે આપણે શું કે બીજા ગમે એમ સરખા ફેમસ આપણને ખબર હોય ને કે અહીંયા મળે છે.
હમ
હા એ ન્યા ખાવા જવાય.
અમે હવે ભાઈ ગોતશી ને જોઈશી ક્યાં હે. અહીંયા કણે હશે તો અમે ખાઈશી ને તમને બતાવશી કે મુંબઈના ફેમસ વડાપાઉં કેવા હે ટેસ્ટ કરીને. એટલે આમ થોડુંક આમ આગળ આયલા જ આવી અને બધું અમે જોઈ લેવી થોડું ઘણું.
હેલો, અત્યારે વાગી ગયા ભાઈ બપોરના બાર. અને ભાઈ આપણે થોડું લાગી હતી બીચ ઉપર રખડતા રખડતા આપણને લાગી હતી, તો આપણે આવી ગયા પાઉંભાજી ખાવા. મંગાવી લીધી આપણે પાઉંભાજી. આવી તો પાઉંભાજી હે ભાઈ, ડુંગળી ને સલાડ. અહીંયા કણે ને પાઉંભાજી બસો રૂપિયાની, આપણે રાજકોટમાં સાઠ રૂપિયામાં તો એમાં નેવુંમાં તો અનલિમિટેડ આવી જાય. હા, અહીંયા કણે ખાલી બસો ની એક છે. એટલે રાજકોટમાં ને મુંબઈમાં એટલો ફેરફાર હે ભાઈ. તો હાલો ફટાફટ પાઉંભાજી ટેસ્ટ કરીને તમને કહું કેવી છે. સ્વાદ હાવ અલગ જ છે. હાલો ફટાફટ ખાઈ લે ભાઈ, ભૂખ લાગી ગઈ એટલે બધું હાલે, ભૂખમાં ગાજરે હાલે. છાશ સાઈ મંગાવી લીધી છે. હાલો ફટાફટ પાઉંભાજી ખાઈ લે. ભાઈ સાંતાક્રુઝ ને પાછી આપણે ટ્રેન પકડી લીધી છે અને બહાર નીકળે સ્પીડ પકડી ગયો ખાલી ટ્રેન. કેટલું બધું પબ્લિક બેઠું છે. હર્ષિલભાઈ પાણી પીધા પીધી. સ્પીડમાં ટ્રેન હાલે છે કે પોલીસને સંભળાય છે. આપણે અહીંથી ઉતરવાનું દાદરા, ત્યાંથી પાછી ટ્રેન બદલાવાની, પછી ક્યાં જવાનું મને નથી ખબર. એ આગળ જઈને તમને કહું ક્યાં જઈએ. મસ્જિદ બંદર થી ઉતરીને ભાઈ અમે નીકળી ગયા હાલીને. કઈ બાજુ ખબર હે? ક્યાં જઈએ આપણે હર્ષિલભાઈ?
આપણે જઈએ મનીષ માર્કેટ.
મનીષ મનીષ માર્કેટની આકણે બધી વસ્તુનું, કપડાનું ને એવું બધું સારું મળતું એવું કે છે. આપણે તો કોઈ ગયા નથી. અહીં બાજુમાં જ છે થોડુંક આગળ, અને ત્યાં જાય પછી ખબર પડે કે ક્યાં મનીષ માર્કેટમાં શું શું મળે શું નહીં. જોઈ મનીષ મુંબઈની મનીષ માર્કેટ કેવી છે તો ત્યાં જઈને પછી ખબર પડે. અમે એવું તો તમે તમે એમ થતા હશે કે અમે વ્યસન કાંઈક ચાલુ કર્યું, એવું નથી. સવારનું કાંઈ ખાધું નતું ને, આરએમડી એવું કાંઈ મળતું નથી, તો સાદું પાન ખાઈ લીધું એટલે મજા આવે. અને ફટાફટ ચાલો મનીષ માર્કેટે ભાઈ. અત્યારે મનીષ માર્કેટમાં પહોંચી ગયા ને ભાઈ. જો આ લેડીઝની વસ્તુ બધી છે, અહીં લેડીઝની વસ્તુ જ વધારે મળે ભાઈ, મેકઅપ. અને જો ઘણી બધી એને નાની મોટી વસ્તુ છે. છોકરાની વસ્તુ તો મને કઈ દેખાતી નથી. આ રહી છોકરાની વસ્તુ, નાના છોકરાની છે. આવું કાપડ મળે જોરદારના.
હા હા ભાઈ, ઘડિયાળો અલગ અલગ ઘણી બધી. આ સેટ હે ભાઈ. તો ખાલી આ છોકરાનું આવે ને તો કાંઈક મને ખબર પડે કે આ વસ્તુને આ કહેવાય, તો હું તમને કહું, પણ આમાં છોકરીની વસ્તુમાં મને ન ખબર પડે. હું એ પહેલી વાર કરી ગયો અંદર. <laughs> શેરવાની માટે એના કાપડ બહુ જાજા હારા મસ્તીના મળે, જોઈ લ્યો ભાઈ. આ બાજુ ભાઈ એને ઘડિયાળ બહુ મસ્ત મસ્તીની હે ભાઈ. જો અમે ટી શર્ટ હે ભાઈ નાઇન્ટીસનો.
સાડે ચાર હજાર.
ક્યાં રેટ હે ભાઈ ઇસકા?
ये अट्ठाईस सौ रुपये की दो हजार आठ सौ,
હા, દો હજાર આઠસો, અઠ્યાવીસો રૂપિયાની ઘડિયાળ હે ભાઈ આવડી આ. એ નીચલી વાળી સાડે ચાર હજાર, સાડા ચાર હજારની આ ઘડિયાળ હે ભાઈ.
સાડે ચાર હજાર.
અને આના અઠ્યાવીસો રૂપિયા કે ઘડિયાળ હે ભાઈ, યુનિક યુનિક બહુ મસ્તીની. ભાવ તો હોય જ ને ભાઈ અહીંયા કણે આ વસ્તુ એવી છે તો. હાલો હવે આગળ ક્યાંક જાય. હવે અમારા હર્ષિલભાઈને થોડાક રમકડા લેવા તો હર્ષિલભાઈ એને રમકડા જોવે ઢીંગલી હાટે કઈ ગયા. હા, એ થોડુંક જોવે. ઘડિયાળ આપણને ગમી ગઈ હતી, પણ ઘડિયાળ ને અહીંથી ત્યાં લઈ જાવી તો આઘી ન પડે. એ કાચની ઘડિયાળ આવે અને આપણે પાર્સલ કરાવી તો ભાંગતોડ થઈ જાય. હમ હા તે જો આ ફૂલ ટ્રેન્ડિંગમાં લે એ વસ્તુ એ આવડી બાબુડિયું. આવા જે અહીંયા જો બજારમાં મળી જાય તમને આવા જ બિલાડા, કૂતરા ને બધું હો ભાઈ, ઢીંગલી ને બધું. આપણે લેવા હે બૂટ ભાઈ, બૂટ મળી જાય ને તો બૂટ લેવાય આપણે. પણ હજી ખબર નહીં હવે બૂટ મળશે ન મળશે એ ખબર નથી. હર્ષિલભાઈ જો આમ કાંક જોવે છે એની બેન હાટું. મારે કાંક લેવું તો જોશે જ, એમાં તો હાલશે જ નહીં ભાઈ. શું થયું હર્ષિલભાઈ? હર્ષિલભાઈને ન ગઈ હું. હાલો હવે આગળ જવાનું છે પાછું. ના ના ના, સ્પીકર ના, મોટા સ્પીકર શું વાંધો પડે?
વસ્તુ આમ ઓલી છે, નબળી જેવી છે અને ભાવ બહુ વધારે.
હા, ભાવ વધારે સાચી વાત.
કઈક વસ્તુ ભાવ વધારે હોય એ કઈ વાંધો નથી, પણ હવે વસ્તુ તો સારી એવું એવું હોવી જોઈએ.
એ મુંબઈ એ મેરે ભાઈ, એ મુંબઈ એ મુંબઈ. અહીંયા બાઈક જો અને રાજકોટ લઈ જાય વહરી પડે કા.
જૂની કે નવી નથી ખબર.
નવી હો ભાઈ, નવી.
બાઈકો ભાઈ મસ્તી મસ્તી ની હો ભાઈ. બાઈક કોઈ રાજકોટ મોકલાવી હોય તો કેમ મોકલાવી હોય મને નથી ખબર. આવી તો છે મનીષ માર્કેટ ભાઈ મુંબઈની. થોડાક અમે આગળ આવેલા જ આવી, પછી જોઈ અમને કંઈક નવું દેખાય છે તો હું તમને બતાવીશ. ફાઇનલી મિત્રો, અમે મનીષ માર્કેટથી શોપિંગ ઘણી બધી કરીને આવી ગયા છીએ. અત્યારે અમારા જ્ઞાન રોડ ઉપર અમારી આ હોટલ આવેલી છે, હીરા હોટલમાં ભાઈ. હર્ષિલભાઈ જો હજી મોઢું ધોઈને નીકળ્યા. એસી જો ભાઈ, અમારા હર્ષિલભાઈ શિયાળામાં એસી ચાલુ કરે, મને તો ટાઈટ ભાઈ.
ભાઈ હોય હો ભાઈ, એસી તો જોય ભાઈ.
હા હા, ઘરે ભલે ને પંખા ખાતા હોય.
ના ભાઈ, આપણે ઘરે એસી હે, તમને નથી ખબર?
હા, પંખો બંધ હે. મને તો ભાઈ પંખો બંધ રાખવાનું મન થાય ને. હર્ષિલભાઈ જો મસ્ત મજાનું ટીવી ચાલુ કરીને જોઈશું ટીવી ને બધું. અને હજી અમારે ને હજી અમારો ને ઓલું મેનુ કાર્ડ આવે ને તો જમવાનું મંગાવવાનું છે.
મેન્યુ બેન્યુ મગાવી ગઈ એમાંથી
અને આ હોટલ કા ખારી, અને પેલા આપણે હોટલ રાખી હતી, હોટલ તમે જોઈ જ હતી કેવી હતી. બહુ એવું બધી ખાસ નથી, પણ આ હોટલમાં મને એવું લાગે જો ડબલ બેડનો આવે મસ્તીનું, તરત સુવિધા બધી પૂરી પાડી દે છે.
મજા આવી ગઈ આ હોટલ.
અને જો એસી ને બધું એમ ટીવી ને બધું હાઈફાઈ છે. બાથરૂમ એ મસ્તીનું. જો આ આપણી હોટલ આપણી કેવડી બાથરૂમ બતાવી દો, કોઈ નહીં બતાવ્યો, જોઈ લ્યો. અને મારો આઈફોન તમે જોયો નહીં હોય, જોઈ લ્યો ફટાફટ. હાલો રેડી? તો કાંઈ નહીં, હાલો ફટાફટથી પેલા મેન્યુ કાઢી મેન્યુ મંગાવી લેવી અને જમવાનું મંગાવી. અત્યારે હાઈનના વાગી ગયા નવ ને આપણી જો હોટલે ભાઈ હર્ષિલભાઈ થોડાક બહાર ગયા છે ફોનમાં વાત કરવા માટે, અને આપણું આવી ગયું જમવાનું. જોઈ લ્યો તમે, રોટલી છે ભાઈ આમાં, અને આમાં પનીર ટીકાનું શાક મંગાવ્યું છે, ભૂલશે નહીં. આ જો અહીંયા પનીર ટીકાનું શાક આવું આવે, આપણે મંગાવ્યું હતું પનીર ભુરજી ને છાશ ને ડુંગળી ને બધું આવી ગયું છે ભાઈ. તો હાલો મસ્ત મજાનું જમી લઈ ભાઈ. અને એને પાંચ છ દી હવે આપણો વ્લોગ નહીં આવે એનું કારણ કે આપણે મુંબઈમાં જે કામ હે ને એ પહેલાં કામ પતાવી નાખી, પછી આપણે વ્લોગ પાછા મુંબઈના બનાવવા મળશે. તો આપણે એને કાલથી કામ રહેવાના તો આપણે આ હોટલે જ છીએ, પણ પાંચ છ દી થોડુંક કામ હે તો કામ પતાવી નાખી. અને તમને આ બ્લોગ કેવો લાગ્યો? બ્લોગ ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખો. ચેનલમાં જેટલા જેટલા નવા આવ્યા છે ને બધે સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે મને વ્લોગ બનાવવાને થોડુંક ઉત્સાહ થાય ને હું વધારે વ્લોગ બનાવું. મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.